હાલો મિત્રો, તો જો ભીંડાની રેસીપી બનાવવાની છે આજ. અને ખાસ તો એ કે જો લાઇટ વહી ગઈ છે પાછી, લાઇટ રહે તો તમને બતાવવામાં આવશે ભીંડાની રેસીપી. તો જો અહીંયા ભીંડો સુધારવાનું કામ ચાલુ થઈ ગયું છે.
આજે આ ભીંડો સુધારું.
શું કરે?
આજ તો ભીંડાનું માળામાં શાક કરવાનું છે.
ભીંડાની રેસીપી બનાવવાની છે એમ?
માળામાં બનાવું. હા, આખા ભીંડાનું કરવું છે.
આખા ભીંડાનું.
તો બના રહેજો વિડીયો સાથે. અને આખા ભીંડાનું શાક બનાવી છે. આપણે ઘણા તળીને કરતા હોય, આપણે એમ નથી કરતા, આપણે તો માળામાં કરવી જોઈએ. તો બના રહેજો.
એમ
આજ તમને આખી ભીંડાની રેસીપી બતાવવાની છે, તો બના રહેજો વિડીયો સાથે. આને જો પેલા મોળીને અને આમ કરી નાખવાનું, મરસા તળે હોય એની ગોળે મરસા ચીરી એમ ચીરી નાખવાનું.
હા
ભીંડો આપણે સુધારી નાખ્યો છે.
હા
હવે નાખી મરચું,
હા.
હવે નાખી છે હળદર,
હમ
સ્વાદ પ્રમાણે નિમક,
હમ
હિંગ, છે ધાણા જીરું, ધાણા જીરું 2 ચમચી નાખી.
હમ. રવિ બધો મસાલો ભેગો કરે છે ભીંડો ભરવા માટે.
હા, આજે આપણે ભરેલા ભીંડાનું શાક બનાવવાનું છે.
આમ બોલ કરો. જો અહીંયા હવે તેલ નાખવાનું, હવે તેલ નાખવાનું ભાઈ.
તેલ આપણે એક જ પાવડું નાખવી, કેમ કે પછી પાછું નાખવું પડે અને ઢીલું થઈ જાય.
હા.
આ મસાલો છે ને એને થોડો કડક રાખીને તો આમ અંદર રે, નકર રે નહીં.
હમ હમ હમ
હા, તો જો આપણે આવી રીતે હરખાઈથી મિક્સ બનાવી નાખી,
હમ હમ
પછી આપણે ભરી લઈએ. શાક બનાવવાનું કહેવાનું. તો આને આવી રીતે ભરવાનું હોય, હરખાઈથી મિક્સ થઈ ગયું છે.
હમ.
અને હવે આપણે ભરવા માંડીએ, કેમ કે લાઇટના કાંઈ ઠેકાણા નહીં.
હા, લાઈટ આવી
લગભગ જ હાથમાં થોડીક વાર છે, પણ આપણે તોય રાંધવાનું લઈ લીધું છે, કેમ કે પછી લાઇટનું કાંઈ ઠેકાણું નહીં. આ રહી તો રહી, નકર વહી જાય.
વહી જાય.
જો આપણે આવી રીતે ભરી નાખવી, મરચાં ભરવી એની ગોળે આમ ભરવાનું, પછી થોડુંક આમ ભીસ મારી દેવાનું.
હમ. હા. હમ.
આપણે માળામાં માળાનું શાક એટલે કે આપણે માળા પેલા બનાવતા ખબર, લાકડા મૂકીને, એમ આપણે નથી કરતા હવે તો ભાત્યા થઈ ગયા છે એટલે આપણે ભાત્યામાં.
દેશી જુગાડ વાપર્યો ટૂંકમાં.
હા, હવે હા હા, ભાત્યું ન હોય તો અથવા આપણે ઘઉં બાજરો સાળવાની છાવણી આવે કે નહીં એ હાલે.
પહેલાં દેશી જુગાડ, ઓલા ઢોકળિયા ન આવતા એટલે દેશી જુગાડ.
એમાં આપણે આવી રીતે કરીને ભરીને અને મૂકી દેવી તો એ હાલે.
હમ હમ.
આપણે વાંચ્યું છે સાણી આપણે છે, પણ સાણી આમાં મૂકવી તપેલામાં તો નીચે કાંઈક મૂકવું પડે એમ, એટલે.
હાલો તો જો એટલે ભરી લીધું છે.
હા,
તો અહીંયા ભીંડો ભરાઈને કમ્પ્લીટ થઈ ગયો છે.
હા, હવે ભીંડો ભરાઈ ગયો છે.
હા,
બના લેજો વિડીયો સાથે. આપણે ભીંડો થઈ ગયો છે તૈયાર,
હા, કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયો છે. આટલું વધ્યું છે એ આપણે આને પછી ઉપયોગમાં લઈ લઈશું.
હા,
આપણે આને એક કોર અત્યારે ઢાંકીને મૂકી દેવી. તો હાલો હવે આપણે,
જો આ ભીંડો ભરાઈને મુકાઈ ગયો કમ્પ્લીટ.
હા, ભીંડો કમ્પ્લીટ થઈ ગયો છે. સૌથી પહેલાં આપણે ગેસ શરૂ કરવી. તો પેલું ચૂલે મૂકી દેવી અને આપણે થોડુંક પાણી નાખવી. આટલું પાણી નાખ્યું છે અને હવે આપણે ભાચ્યું મૂકી દેવી છે આની અંદર. થઈ ગયું કમ્પ્લીટ. અને હવે આપણે આને ઢાંકી દેવી છે સીધી, એટલે 10 મિનિટ રહેવા દઈને અને જોઈશું તો સડી જાય. કેમ ભાઈ આપણે થોડુંક વસ્તુ નીકળી છે નવી. આ ભાચ્યું ને એવું કઈ પહેલાના જમાનામાં હતું નહીં, એટલે.
ફાઇનલી તો જો શાક સડી જવા આવ્યું છે. સડી ગયો.
હા, થઈ ગયું છે, જોઈ લેવી.
હા,
હવે આપણે ઉતારી લેવી.
જા.
હા, ગેસ ધીમો કરી નાખીએ આપણે.
હા, ગેસ ધીમો કરી નાખવાનો. હાલો તો જોઈ છે આજ કેવી રીતે રેસીપી બનાવે ભીંડાની જોઈ. એક બાજુ ઓલું લે દાજી.
કાઢવામાં બહુ તકલીફ પડે, આવી રીતે કાઢી. આપણે પાણી થોડુંક જ મૂક્યું હતું, કેમ કે સડી જાય એટલું જ તે. એટલે જો પાણી તે બળી ગયું છે, માફેસ થઈ ગયું છે. હવે પાણી આપણે એનું બીજા વાસણમાં લઈ લઈએ,
દા
પછી આપણે પાછું મૂકી દઈએ.
હવે આમાં કઈ કાંદા બાંદા કઈ કાપવાનું એવું કઈ?
હવે ગેસ ફૂલ કરી નાખી. ના ના, આપણે કંઈ કાપવું નથી. ગાંઠિયા પડ્યા છે, નાખવા હોય તો, પણ આપણે કાંઈ નાખવા નથી.
ગાંઠિયા નથી.
ટમેટા હોય તો ટમેટા નાખાય, પણ આપણે ટમેટું હતું જો, પણ ખમણવાનું ભૂલાઈ ગયું છે, એટલે હવે આપણે કાંઈ નાખવું નથી. આ ગરમ પાણીથી એક પર મૂકી દેવી. અને ભીંડાનું શાક મૂકી તો આપણે રોટલા કરી નાખ્યા છે. જુઓ, બે રોટલા થઈ ગયા ને એક રોટલો સડે છે, એટલે
કેમ
બેઠા.
રેસીપી
રોટલા થઈ ગયા છે.
તીખું લાગ્યું.
ખાધા પેલા તીખું લઈ ગયું.
આ મરચું ખાધું.
તેલ નાખી દેવી. 1 2 3 4, 4 પાવડા તેલ નાખ્યું છે આપણે. આપણે હિંગ લઈ લેવી ફોડવા માટે. આમાં કેમ કે આ પાછું ઢીલું થઈ જાય ને, એટલે તે વખતે આપણે એક જ પાવડું નાખ્યું હતું તેલ.
હિંગ આવી ગઈ છે, આપણે હિંગ નાખી દીધી છે. હવે આપણે નાખી દઈએ ભીંડા, નાખી દીધા છે ભીંડા. અને આપણે હવે ગેસ કરી નાખી ધીમો હો, આપણે હળવું હળવું હલાવી. આપણે હા, આપણે આ ઓલું આમાંથી જે મરચું વધ્યું હતું એ આપણે નાખી દેવી.
ઓલું મરચું નાખી દઉં.
નાખી દીધું. હવે આપણે હળવું હળવું હલાવીએ એટલે કેમ કે મસાલો નીકળી ન જાય. થોડુંક મીઠું નાખી દેવી, કેમ કે ઓલામાં ઓછું નાખ્યું હતું, આપણે થોડુંક નાખી દેવી
સ્વાદ પ્રમાણે. જો
હા, સ્વાદ પ્રમાણે. અને મીઠું સીમાડી દો અડધા, આ ડીશ મૂકી દો. આપણે હવે નિરાતથી હલાવશું. નિરાતથી હલાવી તો ભાંગી ન જાય, કેમ કે સડી ગયેલો તો હોય જ તે, એટલે ભાંગે નહીં. ગેસ હાવ ધીમો કરી નાખ્યો છો.
ગેસ ધીમો કરી નાખ્યો.
હા, નકર દાજી જાય કે ને.
ઓલો રોટલો ફેરવવાનો?
ના ના, હજી વાર છે.
વાર છે રોટલા.
હા, તો હું જોઈ દઉં, તમે યાદ કરાવ્યું છે એટલે તો જોઈ જોઈ. રોટલો પણ થઈ ગયો છે થોડીક વાર.
જો રોટલો સડતા જાય છે, પછી અહીં ભીંડાનું શાક કરતા જાય.
કેમ કે આપણે કઈ ગેસે રોટલા કરતા નથી, કેમ કે વાડીઓમાં સહી એટલે બંધન હોય. આ તો સા ને શાકમાં તે સારું રહે ને, એટલે આપણે ગેસ યુઝ કરવી છે.
આમાં
જો કે ક્યારેક કરી નાખવી, ભાખરી ભાખરી કરવાનું હોય તો ક્યારેક કરી નાખવી, એવું કઈ નહીં, પણ ટાઈમ હોય તો આપણે સુલે જ રાંધીએ છીએ રોટલા. હવે આપણે બંધ કરી દેવી ગેસ. અને જુઓ બબુલ બબુલ બોલવા માંડ્યું છે. જો બધું તેલ છૂટું પડી ગયું છે, એટલે હવે આપણે એટલે ઓલી શિકાશ બધી બળી ગઈ છે એમ.
તેલ મૂકી દીધું, તેલ છૂટું પડી ગયું, મૂકી દીધું એમ સડી ગયું.
હા, છૂટું. હા, જો
સારું તો બન્યા રહીજો. જો ભીંડાની રેસીપી થઈ ગઈ છે ત્યાર, તો જમવા બેસી.
હાલો બધા જમવા, આપણે તૈયાર થઈ ગયું છે, પાણા બાણા કમ્પ્લીટ ભરાઈ ગયા છે. અને હાલો હવે જમી લઈએ, મળશું ફરી.
હાલો તો જો જમી લઈએ.
ફાઇનલી મિત્રો આપણે જમી લીધું છે. જમી કાઢવીને નવર્યા થઈ ગયા છે અને બેસી ગયા છે ખાટલે. તો હવે પથારી પથારી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે ભીંડાની રેસીપી તમે જોઈએ તો હશે તો જોઈજો, અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને આવા નવા વિડીયો જોવા માટે બન્યા રહેજો અમારા વિડીયોમાં. તો આવજો, બાય બાય.